નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત સરકારની નવી યોજના નમો શ્રી યોજના છે તેની માહિતી તમને આપવાની છે. આ યોજના હેઠળ મહિલાઓને મળશે ખાસ લાભ, બાર હજાર સુધીની સહાય મળશે. તો આ યોજનાની માહિતી મેળવવા માટે આ વિડીયોને ખાસ તમે અંત સુધી જરૂર જોજો. મિત્રો, ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યના બજેટમાં અનેક નવી જાહેરાતો છે તે કરી છે. આ વખતનું બજેટ એ ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ છે, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે છ હજાર આઠસો પંચ્યાસી કરોડની જોગવાઈ છે તે પણ કરવામાં આવી છે. જેમાં નમો શ્રી યોજનાની જાહેરાત છે તે કરવામાં આવી છે. સગર્ભા અને ધાત્રી માતાઓને પોષણક્ષમ આહાર મળી રહે અને તેમના આરોગ્યની જાળવણી થાય તે હેતુથી આ યોજના છે તે અમલમાં મૂકી છે. માતાઓ અને બાળકોના પોષણ માટે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના બજેટની અંદર એક હજાર દિવસ માટે રાશન ઉપલબ્ધ કરાવતી મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના છે તે જાહેર કરેલી હતી. આ યોજના હેઠળ અંદાજે વાર્ષિક ત્રણસો કરોડના ખર્ચે પાંચ લાખથી વધુ મહિલાઓને વધારાનું રાશન છે તે આપવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ તેમજ સક્ષમ બનાવવા માટે નમો શ્રી યોજનાની જાહેરાત આ બજેટની અંદર કરવામાં આવી છે. આ સરકારની નવી યોજના છે. હવે આ યોજના હેઠળ એસસી, એસટી, એનએફએસ, પીએમ જય સહિતના અગિયાર જેટલા માપદંડોની અંદર આવતી સગર્ભા બહેનો છે તેને બાર હજારની સહાય છે તે સરકાર તરફથી આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના માટે આગામી વર્ષની અંદર સાતસો પચાસ કરોડની જોગવાઈ છે તે સરકાર દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, સરકારની આ નવી યોજના નમો શ્રી યોજના, જેમાં અગિયાર જેટલા માપદંડની અંદર આવતી સગર્ભા બહેનોને બાર હજારની સહાય વર્ષે ચૂકવવામાં આવશે અને એક વર્ષની અંદર સાતસો પચાસ કરોડ રૂપિયા જેટલી રકમ છે તે આ યોજના હેઠળ આપવામાં આવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો.